મહાપ્રભુજી આજ્ઞા કરે, તથા નિવેદને ચિંતા. જેણે નિવેદન કર્યું છે એણે પ્રભુમાં વિશ્વાસ રાખો, પ્રભુ સઘળું કરશે, એ સમર્થ છે. સમર્થો હિ હરિસ્વતઃ. અસમર્થ વ્યક્તિનો આશ્રય કર્યો હોય ને તો ચિંતા રહે કે આ કરશે કે નહીં, આનાથી થશે કે નહીં. પણ પ્રભુ તો સર્વ સમર્થ છે. પ્રભુ સિવાય આ જગતમાં સર્વ સમર્થ કોઈ નથી. કારણ કે લોકો તમને સુખના સાધન આપી શકે, પણ સુખી થવાની ગેરંટી ના આપી શકે. અને પરમાત્મા કદાચ સુખના સાધન ન આપે તો એ સુખી થવાની ગેરંટી આપે છે. વ્યક્તિ પાપ કરતા રોકી શકે, પણ ભગવાન તો કરેલા પાપોને ક્ષમા આપી શકે. દુનિયાનો કોઈ વ્યક્તિ આપણે જે પાપ કર્યા એમાંથી ઉગારી ન શકે. નવા પાપ કરતા કોઈ રોકી લે, પણ જે થઈ ગયા, ભાઈ કર્મ તો ભોગવવું જ પડે ના, ભગવાન છોડાવી શકે. સ્વયં ગીતાજીમાં ભગવાન અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, હું તારા બધા પાપોમાંથી તને મુક્ત કરીશ. પ્રભુ છોડાવી શકે છે. એટલે કોઈ એમ કહેતું હોય કે કરેલા કર્મો ભોગવવા જ પડે, એ શાસ્ત્રોક્ત રીતે સાચી વાત નથી. તમે ગીતાજી કે ભાગવતજીનું અધ્યયન કરો, એ જ ગીતાજી જેમાં કર્મના સિદ્ધાંત ઉપર પરમાત્મા આટલો ભાર આપે છે, એમાં જ છૂટવાના રસ્તા બતાવે છે. જેમ કે કર્મ તો ભોગવવા જ પડે, ત્યાં જ પરમાત્મા એમ કહે છે કે છૂટી પણ શકાય છે. જે ગીતાજીમાં ભગવાન એમ કે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી, ધર્મની સ્થાપના માટે આવું છું, ત્યાં જ ગીતાજીમાં ભગવાન એમ પણ કહે છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તો ગીતાજી તો બહુ ગહન વિષય છે, પણ પરમાત્મા રસ્તો કાઢી શકે છે, પરમાત્મા છોડાવી શકે છે, એ કારણ કે સર્વ સમર્થ છે. સમર્થ વ્યક્તિ દુનિયાના પોતાના સામર્થ્ય પ્રમાણે મદદ કરી શકે, અને પ્રભુ જ્યારે પોતાના સામર્થ્ય પ્રમાણે મદદ ન કરે, પણ જીવને પોતાનું સામર્થ્ય આપી દે. એ જીવની ભીતર તાદૃશી જીવ બની જાય ને, ભગવાન જેવો થઈ જાય, એના જેવો સર્વ સમર્થ થઈ જાય. એટલે તો વાર્તા પ્રસંગોમાં આપણે છે મંત્રી જલ છાંટ્યું ને ઊભા થઈ ગયા, મરેલો જીવ જીવિત થઈ જાય, આશીર્વાદ આપ્યા અને બાળક થઈ ગયું, આશીર્વાદ આપ્યા અને ધન વૈભવ, કે કેટલા પ્રસંગો એવા જોવા મળે. એ પ્રભુનું સામર્થ્ય છે. અને એટલા માટે મહાપ્રભુજી સમજાવે છે કે એકવાર નિવેદન જેણે પ્રભુને કર્યું છે એને કોઈ પ્રકારની ચિંતા કરવી નહીં, કારણ કે એની જોડે એનું કાર્ય કરવા ભગવાન બિરાજે છે. ભગવાનને કહેવાની જરૂર નથી, ભગવાન પર વિશ્વાસ રાખવાની જરૂર છે. માણસને જઈને ચાર વાર કહેવું પડે તો એકવાર આપણું કામ થાય. ભગવાનને કહેવાની જરૂર જ નથી, એના પર તો ભરોસો રાખવાની. દ્રઢ ચરણન કેરો ભરોસો, બસ ભરોસો રાખો, તમારા કાર્યો થતા જ જશે. તમે આશ્ચર્ય કરશો, મેં તો ક્યારે પ્રભુને કહ્યું જ નથી, છતાંય પ્રભુ બધા જ કાર્યો કરે છે.
એને ખબર છે ક્યારે કોને શું આપવું, એ બધું જ જાણે છે. એની આગળ માંગવાની જરૂર. આગળ વિવેક ધૈર્યાશ્રયમાં તો મહાપ્રભુજી કહેશે, પ્રાર્થિત એવા તતઃ કિમ સ્યાત સ્વામ્યાભિપ્રાય સંશયાત. અરે માંગવાથી પણ શું, એને ખબર નથી કે શું, એ તો જાણે જ છે. એને આપણા કરતા આપણા હિતની વધારે ખબર છે. એ બધું જ કરવા બેઠો છે, તમને સાથ આપવા બેઠો છે, તમારા કાર્યો કરવા બેઠો છે, કહેવાની જરૂર નથી. અને એટલા માટે મહાપ્રભુજી આજ્ઞા કરે, જેણે સમર્પણ કર્યું છે એનું સઘળું કરનારો પરમાત્મા છે. એણે નિશ્ચિંત થઈ જવું. પણ એક વાત ચોક્કસ છે, આગળના શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે, લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માત સાક્ષીણો ભવતા ખિલા. સુંદર વાતને સમજાવતા મહાપ્રભુજી કેવી સુંદર ફિલોસોફી સમજાઈ રહ્યા છે કે પ્રભુ શ્રી હરિ લૌકિક કાર્યોમાં અને વૈદિક કાર્યોમાં ક્યારે પણ સ્થિરતા નહીં કરે, સ્વસ્થતા નહીં કરે. એટલે કે ઠાકોરજી તમને લૌકિકમાં રાખશે, સુખમાં રાખશે, પણ લૌકિક તમારી અંદર નહીં આવવા દે. જો પાણીમાં નાવ હોય બરાબર છે, પણ નાવમાં પાણી આવી જાય તો તો નાવ ડૂબી જાય. લૌકિકમાં રહીએ બરાબર છે. જો લૌકિક ત્રણ, આ ત્રણ પાયાની કુર્સી છે, ડગ્યા જ કરે ડગ્યા જ કરે, ખટ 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 ખટ. જો ત્રણ પાયાની કુર્સી હોય તમે બેસો, એક તૂટી ગયો હોય એટલે સીધું ના બેસાય, આમ સહેજ આમ થાવ તો ખટ અવાજ આવે, પાછો આમ થાય તો ખટ અવાજ આવે, એ ડગ્યા જ કરે. તો એમાં ચોથો પાયો જોડી દેવો અને ચોથાનું નામ છે અ, અલૌકિક, આપમેળે સ્થિર થઈ જાય.
જય.
જ્યારે આ અ જોડી દો તો અલૌકિક સ્થિર થઈ જાય, સ્થિરતા મળે. સ્થિતોસ્મી ગત સંદેહ કરીષ્યે વચનમ તવ, ગીતાજી સ્થિર થઈ જાય માણસ. તો લૌકિકમાં પ્રભુ સુવિધા સુખ બધું તમે તમારા પુરુષાર્થથી પુણ્યોથી તમને પ્રાપ્ત થાય, પણ તમને પ્રભુ લૌકિક આવેશી નહીં થવા દે, અનાસક્તતા બનાવી દે. તો લોકે સ્વાસ્થ્યમ તથા વેદે, અને વૈદિક કાર્યોમાં પણ જે પુષ્ટિજીવ છે એને બહુ જ ધર્મના સાધનોમાં પણ બહુ આસક્તિ નહીં થાય, અરુચિ જ બની રહેશે. કારણ પ્રભુ પોતાનામાં મન લગાવવા રાખે છે. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માત સાક્ષીણો ભવતા. ના પુષ્ટિ માર્ગમાં તો જીવ જ્યાં પણ રહે સાક્ષી બનીને રહે, દ્રષ્ટા બનીને રહે, તટસ્થ કહીએ ને, હું તટસ્થ છું એનો અર્થ તટ કેવા હોય, નદીમાં પૂર પણ આવે, નદી સુકાઈ પણ જાય, પણ તટ તો એની જગ્યાએ જ રહે. એમ ઘણીવાર અનુકૂળે બધું થાય, ઘણીવાર પ્રતિકૂળ પણ બધું થાય, આપણે તો તટસ્થ રહેવું, સ્થિત થઈને જોયા કરો. સાક્ષીણો ભવતા કેલા, સાક્ષી ભાવે.
આ બધું થઈ રહ્યું. જેમ કોઈ મૂવી જોવા જાય, કોઈ નાટક જોવા જાય, બધું જ થાય, ત્યાં દુઃખ આવે, સુખ આવે, માણસ અનુભવ કરે, પણ એક દ્રષ્ટાભાવ બનાવી રાખે, અરે આ તો હું દ્રશ્ય જોઈ રહ્યો છું. નાટક જેને કે ટકે નહીં, એ તો નાટક છે. ભલે આપણે એમ કહેતા હોય સી રિયલ, પણ એ સિરિયલમાં રિયલ જેવું કંઈ હોય નહીં. કહેવાય સિરિયલ, પણ એમાં કે સી રિયલ જેવું ના હોય, બધું ફેક જ હોય, એ તો નાટક છે. લખેલી સ્ક્રિપ્ટ ઉપર લોકો નાટક કરી રહ્યા છે. પણ કોને જાગૃતિ રહે? જે દ્રષ્ટા ભાવે જોતો હોય કે આ બધું થઈ રહ્યું છે. અને એ રીતે સાક્ષીણો ભવતા કરે. વૈષ્ણવે પણ સંસારમાં એ રીતે જ રહેવું. ન કાહુ સે દોસ્તી, ન કાહુ સે બેર. અનુકૂળ પ્રતિકૂળ લોકો સંસારમાં રહેવાના જ, પણ પ્રતિકૂળ વ્યક્તિ જોડે વેર બાંધી લેવું જરૂરી નથી, અને અનુકૂળ વ્યક્તિમાં આસક્ત થઈ જવું એ પણ જરૂરી નથી. આપણી તકલીફ શું થાય? આપણા વિચારથી કોઈ જુદા વિચારનો હોય ને તો એ જુદા વિચારનો છે, આપણો વેરી નથી, દુશ્મન નથી. દુનિયામાં લોકો બીજું વિચારી શકે છે, બીજું ગમી શકે છે, આ તો વૈવિધ્ય છે દુનિયાનું, પણ આપણે એને આપણો વિરોધી માની લઈએ છીએ. અને એ જ રીતે આપણી અનુકૂળ વાત કરે એટલે આપણને એમાં આસક્તિ થઈ જાય. તો આ બંને થવાની જરૂર નથી. એના જુદાપણાને પણ માણો અને એની અનુકૂળપણાને પણ માણો, બંનેનો આનંદ લેતા શીખો. બહુ અનુકૂળ લોકોને લોકો ગોતવા જાય ને તો દુનિયામાં બહુ ઓછી ક્ષણ આનંદની મળશે, કારણ કે જીવનનો મોટા ભાગનો હિસ્સો તો ન ગમતા લોકોની વચ્ચે જ કાઢવાનો હોય છે. જો ઓફિસમાં સાત આઠ કલાક જાય, બહાર જાઓ તો ત્યારે એવા લોકો મળે. ગમતા લોકો તો પાંચ સાત જણા જે ઘરમાં હોય એ જ, યા ફ્રેન્ડ સર્કલ હોય એ જ. સાત આઠ અબજ લોકો દુનિયામાં છે, પણ આપણને ફાવે કેટલા જોડે? સાત જણા જોડે. અમારું તો આ જ ગ્રુપ ને અમે તો આટલામાં જ રહીએ ને, ન કોઈને આવવા દઈએ ન કોઈને જવા દઈએ. અને એટલા માટે આ આ જ કાં બધાને પ્રેમ કરો, કાં કોઈને પ્રેમ ન કરો, પણ આને કરવું ને આને ન કરવું, આ રાગ દ્વેષની જનની છે. અને એટલા માટે મહાપ્રભુજી સમજ્યા, સાક્ષીણો ભવતા ખેલા, સાક્ષી ભાવે આ બધું જોયા કરો, આ બધું ચાલી રહ્યું છે, આ બધું થઈ રહ્યું છે. અને વાર્તા સાહિત્યમાં કેટ કેટલા પ્રસંગો આપણે વાર્તામાં જોઈએ તો કેવા કેવા સુંદર પ્રસંગો આવે છે. સંસારમાં રહેતા રહેતા પણ કેવા અનાસક્ત. અમ્મા ક્ષત્રાણીનો તો પ્રસંગ, બાળક ગુજરી ગયું, રડે છે, તો ઠાકોરે પૂછ્યું કેમ રડે છે? ગુસાઈજીને ફરિયાદ કરી. ગુસાઈજીએ પૂછ્યું કેમ રડે છે? તારા સાચા બાળક તો ઠાકોરજી છે. વાત સાચી, પણ મારા બાળકો જોડે ઠાકોરજી ખેલતા અને ખેલતા એટલે મારા ઠાકોરજીના રમકડા જતા રહ્યા, એટલા માટે રડું છું. મારા ઠાકોરજી કોની સાથે ખેલશે? આવો ભાવ, કેવા સાક્ષી ભાવે વૈષ્ણવો રહ્યા છે, પ્રભુની પ્રસન્નતાને કેન્દ્રમાં રાખીને રહ્યા છે. હવે એ ભક્તિની ઊંચાઈ તો કદાચ આપણને સમજમાંય ના આવે, આપણને તો એ વાતે કદાચ ગળે ન ઉતરે. એવા એવા પ્રસંગો ભક્તિની ઊંચાઈને આપણે ત્યાં વર્ણિત છે. રાજા આસ્કરનદાસજી તટસ્થ ભાવે પ્રભુમાં આસક્તિ.
રાજકાજ પણ કરે તો એ જ રીતે. એવા તો ઘણા પ્રસંગો આપણે ત્યારે ગોપીજનોને જુઓ ને, વિક્રેતુ કામા, એમનો વેપાર છે દહીં દૂધ વેચવું, માથે મટકી લઈને નીકળે મથુરાની બજારમાં, મહિલો મહિલો કરતી કરતી નીકળે અને થાક ચિત્ત તો મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ, એની વૃત્તિ ક્યાં છે? વેચવામાં નથી, પ્રભુના ચરણમાં લાગેલી છે. પ્રભુના ચરણમાં પરોવાયેલી ચિત્તની વૃત્તિઓ એટલે મોહલ્લો મોહલ્લો બૂમ પાડે, જાણે ઠાકોરજીને વેચવા નીકળે. આવો ભાવ અહીંયા મહાપ્રભુજી સુંદર રીતે સમજાવે છે કે લૌકિકમાં બહુ સ્વસ્થતા વૈષ્ણવને ઠાકોરજી થવા નહીં દે, એટલે કે લૌકિક આવેશી નહીં થવા દે. ઘરમાં બધા અનુકૂળ છે તો માનો કે ઠાકોરજી ઈચ્છે છે કે બધાને લઈને સાથે ભક્તિ કરો. ઘરમાં કોઈ માનતું નથી, પ્રેમ રાખતું નથી, તમારી જોડે સંબંધ રાખતા નથી કોઈ, બહુ ફરિયાદો ન કરો, બહુ ગામને આગળ કહો નહીં. એમ માનો ઠાકોરજી મારી આસક્તિ છોડાવી રહ્યા છે, કારણ કે હું છોડાય છોડી ન શકત, એટલે ઠાકોરજીએ મારા બાળકના હૃદયમાંથી મારો પ્રેમ લઈ લીધો, એટલે હું ક્યાંક એમાં ફસાઈ ન જાઉં, મારી આસક્તિ એમાં ન લાગી જાય. પ્રભુ બહુ સ્વસ્થતા નહીં થવા દે એમ કહ્યું અને સાક્ષી ભાવે રહેવું. સાતમા શ્લોકમાં મહાપ્રભુજી સમજાવે, સેવા કૃતેર ગુરો આજ્ઞા. સેવા કઈ રીતે કરવી? કે ગુરુની આજ્ઞા પ્રમાણે સેવા કરવી. સેવા મનોકલ્પિત રીતે ન થાય, સેવા મને આમ ગમે ને આમ નથી ગમતું એ રીતે ન થાય. સેવાનું પહેલું વિધાન છે સેવા કૃતેર ગુરો આજ્ઞા. ગુરુજનોની શ્રી મહા, આપણા બધાના ગુરુ તો મહાપ્રભુજી જ છે. સર્વોત્તમ સ્તોત્રમાં ગુરુવે નમઃ એમ કહીને ગુસાઈજીએ કહ્યું આ માર્ગના ગુરુ શ્રી મહાપ્રભુજી છે. તો મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણે સેવા કરે. સેવા કૃતેર ગુરો આજ્ઞા બાધનમ બાહરીચ્છયા. પણ ઠાકોરજી પ્રગટ થઈને તમને અનુભવ કરાવે અને કોઈ વિપરીત આજ્ઞા કરે કે ના મારે તો આજે આ જ આરોગવું છે, તો પછી ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે કરે. પણ બે પ્રકારની પ્રભુની આજ્ઞા. એક, ઠાકોરજી જ્યારે તમને કોઈ સ્વપ્નમાં કે સંકેતમાં આજ્ઞા કરે પણ એમાં તમારા ફાયદાની વાત હોય તો એ આજ્ઞાને પરીક્ષાર્થ જાણવી કે ઠાકોરજી અત્યારે મારી પરીક્ષા કરી રહ્યા છે. અને પ્રભુની જે આજ્ઞામાં પ્રભુના સુખની વાત હોય તો એ આજ્ઞાને કૃપાર્થ જાણવી કે ઠાકોરજીએ કૃપા કરી અને એમના સુખની વાત કરી, મને નિમિત્ત બનાવીને પોતાના સુખનું કામ કરાવ્યું, એને કૃપાર્થ જાણવી. આપણે ત્યાં રામદાસની વાર્તા આવે ને કે ઠાકોરજીને પંખો કરવાની આજ્ઞા મહાપ્રભુજીએ કરી કે રાજભોગ આરોગતા હોય પ્રભુ ત્યારે એમને બહુ ગરમી લાગે, તો એમ કરો રામદાસ તમે ઉભા રહો ને પંખો કરજો, પણ એક વાત યાદ રાખજો, આંખો બંધ કરીને પંખો કરજો, કારણ કે આ લીલા જોવાનો અધિકાર આપણો નથી. અને રોજ પંખો કરે પણ આંખ બંધ કરીને કરે.
ઠાકોરજી નટખટ પરીક્ષા કરી, રામદાસ જો કેવી સુંદર લીલા હું કરી રહ્યો છું, રાજભોગ સામે છે અને હું આરોગી રહ્યો છું, બધા ભોગ ધરીને ટેરો બંધ કરીને નીકળી જાય, તું એક એવો છું કે જેને અંદર રહેવાની આજ્ઞા મળી છે. એમ કર, આંખ ખોલ, આંખ ખોલ અને મારે આરોગતી લીલાના દર્શન કર. અને જ્યાં ઠાકોરજી આમ કહ્યું ત્યાં બે હાથ જોડીને દંડવત કર્યા, આંખો બંધ કરીને પંખો કરતા અને કહ્યું, પ્રભુ હું દર્શન કરું એમાં મારું સુખ છે, આપને શું સુખ થાય? મારા ગુરુદેવની આજ્ઞા નથી અને એટલા માટે હું આંખ નહીં ખોલું. અને જ્યારે આ કહ્યું ત્યારે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા. તે સાચા અર્થમાં પુષ્ટિ માર્ગને હૃદયમાં ઉતાર્યો છે, કારણ કે હું તો વલ્લભની આજ્ઞાથી જ બંધાયેલો છું. ગુરુ આજ્ઞા મેં નિષદિન દઈ, આપણે ગાતા હોય ને મહાપ્રભુજીના એક એક ચરિત્રોમાં તમે જુઓ, દમલાજી મહાપ્રભુજીને આવતા જોયા કૂદી પડ્યા અગાસી, બીજા પહેલા માળેથી સીધા ચરણમાં. પદ્મનાભદાસજી, એક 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 કૃષ્ણદાસ મેઘન, એક એક વાર્તા પ્રસંગ તમે જુઓ. શ્રી મહાપ્રભુજીની આજ્ઞામાં રહી અને જીવનને કૃતાર્થ કર્યું છે. સેવા કૃતેર ગુરુ આજ્ઞા. અને એટલા માટે તમે જે આજ્ઞા લીધી કે હું મિશ્રી ભોગ ધરીશ, દૂધઘર ધરીશ, એ પ્રમાણે જ કરો. ક્યારેક મૂડ આવ્યો ત્યારે સખડી ધરી દીધી, ક્યારેક મૂડ આવ્યો ત્યારે અનસખડી ધરી, આવું નહીં. મૂડ પ્રમાણે સેવા ન થાય, આજ્ઞા પ્રમાણે સેવા થાય. કારણ કે મૂડનો તો શું ભરોસો? એમ થાય આજે છપ્પન ભોગ ધરું, કાલે એમ થાય આજે મિશ્રી ધરીએ તો ચાલે, એક સાથે બંટો ભરી દઈએ તો ચાલે, આજે મૂડ નથી. તો મૂડમાં તો આવું થાય. અને એટલા માટે મૂડ પ્રમાણે સેવા નથી થતી, આજ્ઞા પ્રમાણે. આજે ભલે સેવા કરવાનું મારું મન નથી, પણ મારા ગુરુની આજ્ઞા છે કે રોજ સેવા કરજે, અને એટલા માટે હું સેવામાં બેઠો છું. આજ્ઞા તો પ્રભુ સાથે આપણને જોડી રાખે છે, પકડી રાખે છે, બાંધી રાખે છે. આજ્ઞા એ કોઈ આપણું બંધન નથી કે આ વારે ઘડીએ ગુરુજનોને પૂછવા શું જવાનું. આ કોઈ કોઈને બાંધમાં રાખવા માટે નથી, પણ તમારી સેવા અને સત્સંગ ન છૂટી જાય એના માટે આજ્ઞા છે. કે મન ક્યારેક ક્યાં કઈ તરફ ભાગે કોને ખબર, પણ ગુરુની આજ્ઞાની ખીટીમાં મનને બાંધી રાખીએ ને તો પ્રભુ સાથે જોડાયેલું રહે, એટલા માટે આજ્ઞા છે. સેવા કૃતેર ગુરુર આજ્ઞા બાધનમ વા હરિચ્છયા અતઃ સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતામ સુખમ. અને એટલા માટે ચિત્તને સદાય પ્રભુની સેવાને પરાયણ રાખવું, આ મન સદાય ઠાકોરજીના ચરણોમાં રાખવું, પ્રભુની સેવાનો જ વિચાર આ ચિત્ત કરતું રહે તો જ આ જીવનને બંધનમાંથી મુક્ત કરી શકાય. આઠમા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે, ઉદ્વેગ મનમાં થાય બહુ સહજ છે, મનને ચિંતા ન થાય એવું સંભવ નથી, સહજ છે.
બહુ સ્વાભાવિક છે. મન ભટકે, ચંચળ છે મન. અને બધા જ શાસ્ત્રોએ કહ્યું ચંચલમ ઈ મન, કૃષ્ણ ગીતાજીમાં પણ કહ્યું. અને એ જ એનું સ્વાસ્થ્યપણું છે. ચંચલતા છે. શાંત મન તો બે જણાનું હોય, કાં બહુ મોટો યોગી હોય એ, અને કાં કોઈ બહુ મોટા ડિપ્રેશનમાં હોય કે જેને કોઈ ઈચ્છા જ ન થાય. આપણે કઈ બહાર તો નીકળ, અહીંયા તું આવ, કઈ કરીને ઉમંગ જગાવવો પડે. ચંચળતા એ જ એનું સ્વાસ્થ્ય છે. અને એટલા માટે જેમ બાળક છે, ચંચળ છે, હવે એને તમે એમ ઈચ્છો કે ત્રણ કલાક કથામાં બેસે, હવે આટલું બે પાંચ વર્ષનું બાળક, એટલે તમારા ભાઈઓ બહેનો બાળકોનો જુદો ઝોન બનાવીને એમને રાખે છે કે મા બાપ સાંભળી શકે. તો બાળક ચંચળ છે, સ્વાભાવિક છે. એને તમે શાંત ન, હા, એને બીજા કામમાં લગાડી શકો. આ મન પણ એવું છે, નાની નાની વાતમાં એને ઉદ્વેગ થવાનું. ચિત્તોદ્વેગમ વિધાય આપી. જો મનમાં હજી ઉદ્વેગ થાય, સેવા કરતા હો, સત્સંગ કરતા હો, પ્રભુ મન રાખો, છતાંય વારે ઘડીએ ઉદ્વેગ રહેતો જ હોય, તો હરિ યદ યદ કરિષ્યતિ. તો પછી દરેક વસ્તુના કર્તા ભગવાનને માનો. આ જે કંઈ પણ થયું ને, આ મને ન ગમ્યું એ પણ ઠાકોરજીએ કર્યું અને મને ગમ્યું એ પણ ઠાકોરજીએ કર્યું. જો ઠાકોરજીને પ્રેમ કરતા હશો ને, તો એની કરેલી કોઈ પણ લીલામાં તમને અભાવ નહીં આવે.
જય
તમને જો એના મહાત્મ્યનું જ્ઞાન છે, તમે એને પ્રેમ કરો છો, તો જેમ આપણું બાળક બહુ તોફાન કરતું હોય ને, ઘણીવાર અમારી પધરામણી હોય ને, એટલા તોફાની ઘણા છોકરા હોય ને, તો મા બાપ એમ ના કે તોફાની, મારો દીકરો બહુ એક્ટિવ છે, એ તો અમે જાણીએ છીએ કેટલો એક્ટિવ છે, પણ અમારે એવું તો ના કહેવાય બહુ તોફાની છે, હા બહુ એક્ટિવ લાગે છે. એને દોષ ન દેખાય. એ કોઈ પણ કાર્ય કરતો, ઘણીવાર અમારે કથામાં એવું થાય કે અમે બોલતા હોય ને બાળક ખોળામાં હોય અને એ રડતું હોય, આમ કરતું, તો માં ડિસ્ટર્બ ના થાય, એનું તો મન ત્યાં જ રહે, એમ તો બાળક રમી રહ્યો છે એમ જ લાગે, એને એને વિક્ષેપ ન પડે. પણ કોઈ કથા કરે આજુબાજુ એમને વિક્ષેપ લાગે. પણ જેનું બાળક છે એની શરારત, એની ચંચલતા માને વિક્ષેપ નથી કરતી, એના કાર્ય કર્યા જ કરે છે, એનું મન લાગ્યા જ કરે છે, મારું બાળક રમી રહ્યું છે. એમ મારા ઠાકોરજી છે, હું પ્રભુનો છું અને પ્રભુ જે જે કરી રહ્યા છે, આ જે જે થઈ રહ્યું, ઘટનાઓ રૂપે જોશો જીવનને તો સુખ દુઃખ થશે, લીલા રૂપે જોશો તો આનંદ થશે.
જય
યદ યદ કરિષ્યતિ, આ બધું ઠાકોરજી કરી રહ્યા છે. અને તથૈવ તસ્ય લીલેથી, આ બધી ઠાકોરજીની લીલા છે. એમ જ્યારે મનમાં વિચારશો ને, મત્વા ચિંતામ ધૃતમ ત્યજે, અને આમ વિચાર કરી બધી ચિંતાઓને મૂકી દો. કારણ તમે ચિંતા કરવા માટે જ ખાલી સમર્થ છો. જેની ચિંતા કરો છો એના ભાગ્યને બદલવા તમે સમર્થ નથી, એના સ્વભાવને બદલવા સમર્થ નથી, એના કર્મને બદલવા તમે સમર્થ નથી, બધી જ રીતે અસમર્થ છો. સામર્થ્ય શું છે? બસ આનું શું થશે? ઘણાને તો ટીવીના સિરિયલની બહુની ચિંતા રહે આખો દિવસ.
અરે પોતાના વહુની કરને આટલી તો સંબંધ સુધરી જશે. પણ એની થાય કે એનું શું થશે? એનું તો જે ડાયરેક્ટર નક્કી કરશે ને થશે. એમ જ આપણા જીવનનો ડાયરેક્ટર જે નક્કી કરશે ને એ જ થવાનું છે.
જય.
પ્રભુ આ જે લીલા કરી રહ્યા છે, તથૈવ તસ્ય લીલેતી, આ બધી એની લીલા છે. અને આનંદસ્ય હરેર લીલા, પ્રભુ તો આનંદથી ખેલી રહ્યા છે. એને કોઈ રાગ દ્વેષ થોડી છે કે આને દુખી કરવું, આને શું કરવું. આપણે એટલા બધા મહત્વના ખરા કે આ આટલા અબજો લોકોમાં ભગવાન ગોલોક ધામમાંથી સીધા આપણા પર નજર રાખીને કે આને તો દુખી જ કરવો છે, આવું ખરું ના? પ્રભુએ તો ઓટો પાયલોટ પર, ઓટો મોડ પર આખી દુનિયા મૂકેલી છે. જન્મે છે, ચાલે છે. જ્યારે વિશ્વરૂપ દર્શન કરે, વિરાટ સ્વરૂપનું દર્શન, કેવું બધું ઘટી રહ્યું છે. પ્રભુને ક્યાંય કોઈ ઇન્ટેન્શન થોડી છે. આ તો ઓટો પાયલોટ, ઓટો મોડ પર ચાલે છે બધું. સર્જન, પાલન, વિસર્જન, આ બધું જ ચાલી રહ્યું છે. ક્યાંય કોઈ ઇન્ટેન્શન સાથે તો પ્રભુ તો ખેલી કર્યા છે. વેદાંત એમ કહે છે આ લીલા છે ભગવાન, અને લીલા છે. અને લીલા રાગ દ્વેષ સાથે ન થાય, કેવલ આનંદ સાથે. એક નાનકડું બાળક જેમ રમતું હોય, એ રમવામાં કોઈ ઇન્ટેન્શન થોડી હોય, ખેલી રહ્યો છે એના આનંદ માટે. ઘણી વાર આપણને આમાં શું મજા આવતી હશે એને, ખાલી બોલ દિવાલ પર મારે પાછું પકડે, દિવાલ પર મારે. લોજિકલી વિચારતા આમાં શું મજા આવે? એ જ તમને મજા, તમે જ મોટા થઈ જાઓ, જ્યારે પચાસ વર્ષના થઈ જાઓ અને પાંચ વર્ષના બાળકને દિવાલ પર મારી રમતા જો, તમને આમાં શું આને મજા આવતી હશે? પણ તમને નાના હતા ત્યારે તમને આમાં જ મજા આવતી હતી. સંજોગ બદલાયા, સમજ બદલાઈ, એટલે પછી એમાંથી રસ ઉડી ગયો. જો દરેક જીવનમાં માણસના સ્ટેજ ઉપર દરેક એ જ વાત હોય, પણ જેમ જેમ સ્ટેજીસ જાય એમ વાત બદલાઈ જાય. પેલા સાહિત્યકારોને એમ કહે ને કે પેલો છોકરો આવે, નાનકડો પાંચ વર્ષનો છોકરો, મમ્મીને કહે, મમ્મા આઈ લવ you. અચ્છા બતાવો કઈ ચોકલેટ જોઈએ તને? ચોખ્ખું કહી દે ને કે આ બધું કરવાની શું જરૂર છે. એ જ પાછો પચીસ વર્ષનો થાય, મમ્મા આઈ લવ you, કઈ છોકરી છે બતાવો, કાલ લેતો આવજે. પાછો લગ્ન થાય એટલે પછી એમ કે મમ્મા આઈ લવ you, કેમ આજે એને શું હેરાન કર્યો તને? એમ દરેક ઘટના, આવું તો બહુ લાંબુ છે, બધે વિસ્તાર નથી કરતો, પણ દરેક વખતે વ્યક્તિની અભિવ્યક્તિ એની જુદી ભાવનાઓને પ્રસ્તુત કરે છે. બસ જગતમાં આજ તથૈવ તસ્ય લીલેતી મત્વા ચિંતામ નૃતમ તજે, આ એની લીલા છે. અને જ્યારે એ ભાવથી તમે જુઓ ને તો દરેક વખતે તમને એનો આનંદ આવે. જેમ કોઈ મેચ તમે જોતા હો અને મેચમાં તમે કોઈ પક્ષે ન હો ત્યારે તમે ખેલાડીની હોશિયારીને વખાણ કરો છો, અને જ્યારે કોઈ પક્ષે જતા રહો છો ને પછી તમારા ફેવરેટ ખેલાડી ભૂલ પણ કરે ને તો એમ થાય આને જાણી કરીને કરી લાગે છે, બાકી આ કરે નહીં આવું, કારણ કે તમને પક્ષપાત છે.
પણ જ્યારે બીજા કોઈ બે દેશ રમતા હોય ત્યારે તમે ક્રિકેટને વખાણો, યા ફૂટબોલ જોતા તો ફૂટબોલને વખાણો કે આણે આ સરસ કિક કરી, આ સારું કોર્નર કર્યું, સારું ગોલ કર્યો. પછી એ રમતને વખાણો છો, પછી કોઈ ખેલાડીને નથી વખાણતા, કોઈ ટીમને નથી વખાણતા. મહાપ્રભુજી કહે બસ એ જ, કોઈ ટીમમાં ન જઈશ, તું આ દુનિયાની રમતને જોયા કર અને જોતો રહીશ તો જે સારું કરશે એને વખાણતો તું જઈશ, તને ગમશે, ભૂલ થશે તો શીખવાય મળશે, સમજવાય મળશે, પણ રાગ દ્વેષથી મુક્ત થઈ જઈશ. તથૈવ તસ્ય લીલેતી મત્વા ચિંતામ હૃદમ તજેતા, એની લીલા છે એમ કહીને મહાપ્રભુજી આગળ આજ્ઞા કરે. મહાપ્રભુજી છેલ્લી સંજીવની બૂટી માનો આપતા કહે કે આ બધું રહે છે જ, ચિંતા છે જ, શરણાગત થયો છું, છેલ્લો ઉપાય તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ. છેલ્લો ઉપાય એ છે જે તારાથી થઈ શકે એવો છે, કારણ કે સમજ કેળવવી અઘરી છે, સાધનો કરવા સહેલા છે. અને જો સમજ ન કેળવી શકીએ તો ગુરુજનો સાધનો આપે. ચાલ એમ કર, સર્વાત્મ ભાવે જે કાંઈ છે એ પ્રભુનું છે, જે છે પ્રભુ છે, જે મળ્યું છે પ્રભુ રૂપ છે. સર્વાત્મ ભાવ ધારણ કરી શ્રી કૃષ્ણ શરણમ મમ આ મંત્રનો વદત પીરેવ સતતમ તે મિત્તે મેમતી, અખંડ આનો તું જાપ કર, સમજની સાથે, વિચારની સાથે. જો આ મંત્રો છે ને એ કોઈ અક્ષરો નથી, એ જીવનની સૌથી મોટી સૂઝ છે. ભગવાન મારું શરણ છે, શ્રી કૃષ્ણ મારું શરણ છે.
જય
આ આ કોઈ અક્ષરો નથી, આ સૂઝ છે. જેમ સંગીતના સ્વર હોય, સા રે ગ મ પ ધ ની સા, આ કોઈ શબ્દ થોડી છે, અક્ષર થોડી છે. સ્વર એ તો સૂઝ છે કે સા કયું કહેવાય, રે કયું કહેવાય, ગ કયું કહેવાય. તમે સા બોલો એટલે સા ગાયું ન કહેવાય, જ્યાં સા હોય એ ગાવું પડે. તો પણ અક્ષરથી શરૂ થાય. સા રે જ્યારે શીખવાનું શરૂ કરો ત્યારે અક્ષરોનું જ ભાન હોય, સ્વરનું ભાન ન હોય. એટલે સા રે ગ મ પ ધ ની સા સા ની ધ મ પ, આ રીતે તમે અક્ષરને ઘૂંટો, પણ અક્ષર ઘૂંટતા ઘૂંટતા સ્વરની સૂઝ થઈ જાય. એમ જ આ મંત્રો ને ઘૂંટતા ઘૂંટતા જીવનની સૌથી મોટી સૂઝ બની જશે, સમજણ બની જશે કે કૃષ્ણ જ શરણ છે મારું.
જય
હું કોને શરણે, હું કોનો છું? કૃષ્ણ હું તારો છું. આ પંચાક્ષર અને અષ્ટાક્ષર આ આ કેવલ મંત્રો ન માનતા, આ વૈષ્ણવી જીવનની સૌથી મોટી સમજ છે. અને આ સમજ પ્રગટ થઈ ગઈ ને પછી દુનિયાના કોઈ પણ ખૂણે ઊભા હો, સંસાર તમને લેશ માત્ર પણ સ્પર્શ નહીં કરી શકે. આમ અષ્ટાક્ષરનો, આપણે ત્યાં તો અષ્ટાક્ષરના ફળ પણ બતાવ્યા. શ્રી સૌભાગ્યમ સંપ્રાપ્તિ ધનવાન રાજવલ્લભમ કુરુ શોષેત પાપમ. એમ એક એક અક્ષર કયા કયા ફળ આપે છે એના પર પણ ગુસાઈજીનો આખો ગ્રંથ છે.
કદંબ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણ. આમ પત્ર પત્ર આ સર્વત્ર એક જ મંત્ર છે આપણા માટે, તો આ જ મહામંત્ર છે, શ્રી કૃષ્ણ શરણમ. આમ મહાપ્રભુજી નવમા શ્લોકમાં આજ્ઞા કરી અને અહીંયા આ નવરત્ન ગ્રંથને આપણે વિરામ તરફ લઈ જઈએ, કારણ કે આપણે શીઘ્રતાથી થોડું આગળ જવાનું છે. શ્રી મહાપ્રભુજીએ નવરત્નો રૂપી નવરત્ન ગ્રંથ આપણને આપ્યો. બીજા બધા રત્નોના હાર પહેરો એ તો સુંદરતા વધારશે જ, પણ આ નવરત્નોની જો માળા પહેરશો ને તો તમારા જીવનની સૌથી મોટી સમજ પ્રગટાવી દેશે, સૂઝ પ્રગટાવી દેશે.
જય.
આ એવા નવરત્નો છે કે જે તમારી મનબુદ્ધિમાં, તમારા ચિત્તમાં ધારણ કરશો તો વૈષ્ણવતાની શોભા નિખરી જશે. તમારી વ્યક્તિ તરીકેની શોભા વસ્ત્રને શૃંગારથી થાય, પણ વૈષ્ણવતાની સુંદરતા કઈ રીતે વધારો? તો આ નવરત્નોની માળા પહેરવાથી આપણી વૈષ્ણવતાની શોભા નીકળવાની છે. તો અહીંયા નવરત્ન ગ્રંથને વિરામ આપું. બોલો ગોવર્ધન નાથ વલ્લભાધી શ્યામ સુંદર શ્રી યમુને.
નાથ કી જય, ધીશ કી જય, મહારાણી કી જય.